તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા આજી ડેમે. કહેવાય મેગા સ્ટાર ઉમેશ પરમાર હે.
ઉમેશ પરમાર તમને
તો મિત્રો અત્યારે આવી ગયા હી આજી ડેમ. જો રવિવાર છે ને, પબ્લિક રવિવાર તમે જો. તો રાહુલભાઈ આપણે ગાડી લઈને આવી ગયા.
ફૂલવા રસ
તો ગાઈસ અત્યારે આપણે જઈએ ગાડી ધોવા નદી.
નદી
હે ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આપણો વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો હું કે ફેમિલી બધાને દ્વારકાધીશ, જય માતાજી, જય ઠાકર. તો આપણે વ્લોગ ચાલુ કરી દીધો મિત્રો, પાછો સાડા દસ વાગ્યામાં વ્લોગ ચાલુ કરી દીધો છે. અને મિત્રો આજ છે રવિવાર. મિત્રો આજે થોડાક એના ઘરે મહેમાન આવ્યા, તમને દર્શન કરાવું. જો આ હે મારા પપ્પાના કાકા હે આ, અને આ હે મારા કાકા. અત્યારે ઘરે મહેમાન આવ્યા હે. અને હે અમે વ્લોગ બનાવી યુટ્યુબ ચેનલમાં અમારી. તો આ તમને ઓળખાણ કરી દીધી. આગલા વ્લોગમાં તમને મારા મારા દાદા ને મારા દાદીની બધાને દેખાડ્યા હતા. અત્યારે મિત્રો આપણે રવિવાર હે ને, તો જવાનું આપણે Shooting કરવા. મિત્રો આજે આપણે હે ને ગાડી ધોવાની હે. તો ગાઈસ અત્યારે આપણે જઈએ ગાડી ધોવા નદીએ.
નદી કરવા બે કામ.
નદીએ મિત્રો આપણે ગાડી ધોવા જઈએ અત્યારે આપણી. અને ફાકીને સ્પોન્સર ન કરાય અમારે પા, અમે પબ્લિક નાના છોકરા જોવે અમારા, સમજ્યા તમે? એટલે એવું બધું ન દેખાડે અમારે.
A few moments later.
તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા આજી ડેમે. દર વખતેની જેમ અત્યારે કોણ મારે હારે તમને જણાવી દઉં. અત્યારે દર વખતેની જેમ અમારે હારે છે રાહુલભાઈ સોલંકી, આ હે દીપકભાઈ, અને આ હે અમારા ઉમેશ પરમાર. શું કહેવાય, મેગા સ્ટાર ઉમેશ પરમાર હે.
ઉમેશ પરમાર તમને કે
અને આ હે ટપુભાઈ, અને આ કોક ભાઈ હે ભૂરાભાઈ હે.
દસ્યો દે ભૂરાભાઈ.
તો હાલો તમને અંદર દેખાય Shooting કેમ થાય, મજા આવશે. તો મિત્રો આપણે જો બધું આપણું બોરિયા બસ્તા લઈને આવી ગયા આ ગાર્ડનમાં વિડીયો બનાવવા દર વખતેની જેમ.
આવું હું કરતા છું એટલે જ કંઈક તો બે મહિના વિડીયો બંધ રાખ.
એવું ન હોય મિત્રો, આવું તો બોલ્યા રાખે, પણ આપણે દર વખતેની જેમ આપણી લોકેશને ભોગી ગયા હાજી ડેમે. તો મિત્રો આપણે અત્યારે લોકેશને ભોગી ગયા અને એક લોકેશન અમને ગમી આટલા મોટા બગીચામાંથી, જો તમને બતાવી દઈ. આપણે લોકેશન જો આ લોકેશન ઉપર Shooting થવાનું છે અને આવી કંઈક ઝાડુ વાળું છે અને અહીંયા અમારે વિડીયો Shooting કરવાના છે. તો જોતા રહેજો આગળ. હાલો તો મિત્રો અત્યારે જો આપણા બાબા બાબા રેડી થઈ ગયા આપણા, અને બાબા વાળો Shooting હાલે.
પેલા ફોટો પાડ લે.
જો અહીંયા અહીંયા કેમેરાનું બધું સેટઅપ થાય છે. અને બાબા શું કેવું બાબા તમારે?
અલખ નિરંજન દાંત મામંજન.
બસ આ બાબાને ખાલી આટલો જ શોખ આવડે અલગથી. તો મિત્રો જો અહીંયા હે ને આપણું કેમેરા Shooting બધું સેટઅપ થાય છે અને અહીંયા આપણે લોકેશન થાય થઈ ગયું ને, તો કરો વગાડી નાખો. હાલો તો મિત્રો અત્યારે આવ્યા છીએ આપણે ચા પાણી પીવા. ઉમેશ પરમાર, ઉમેશ પરમારના દર્શન થઈ ગયા અને આ ટપુભાઈ, અને આવ્યા આજી ડેમે આપણે વિડીયો Shooting કરવા. તો રાહુલભાઈ આપણે ગાડી લઈને આવી ગયા.
ફૂલવા રસ તું ઓલી આઈક ને ભાઈ તને કેતો
બંધ છે ને? હા તો હાલો આપણે આમથી.
સબસ્ક્રાઇબ કરો. હાલો તો મિત્રો, અત્યારે જઈએ અમે બીજી લોકેશને. અહીંની બધી Shooting કમ્પ્લીટ થઈ ગઈ અને અહીંથી જઈએ અમે બીજી લોકેશને.
ભલે બે.
તો મિત્રો, અત્યારે આવી ગયા હી આજી જેમ જો રવિવાર છે ને, પબ્લિક રવિવાર તમે જો. હું કેવું ઉમેશ પરમાર?
હા હો. હા દીપા, ઓલું આખું ફરવા જવું છે, આ એકાદું લોકેશન લઈ ગયો ને ભાઈ.
ના ના ના, એ લોકેશન સારું, અમે ગયા હતા જોવા ભાઈ.
ભાઈ એક video.
A few moments later.
Final મિત્રો, આપણે હવે ડાયરેક્ટ એના ઘરે પૂગી ગયા. વધારે કાંઈ તમને ને રસ્તામાં સીન દેખાડે નહીં, કેમ કે રાત પડી ગઈ હતી અને વ્લોગ થોડોક નાનો બન્યો, પણ વાંધો નહીં, વ્લોગ જોવાની મજા આવશે, નાનો ભલે બન્યો. અને વ્લોગ ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે બીજા નવા વ્લોગ સાથે, ત્યાં લગી જય માતાજી, જય દ્વારકાધીશ, આવજો. હાલો.
You had me at low. I don't understand why you're.